હેલો ફ્રેન્ડ્સ, તમે સેકન્ડ હેન્ડ કાર કે સેકન્ડ હેન્ડ મોબાઈલ વિશે સાંભળ્યું હશે, પણ શું તમે સેકન્ડ હેન્ડ સ્મોકિંગ વિશે સાંભળ્યું છે? નહીં. તો આજે આપણે વિડીયોમાં જોઈશું કે સેકન્ડ હેન્ડ સ્મોકિંગ એટલે કે પેસિવ સ્મોકિંગ શું છે અને તેનાથી બાળકો ઉપર ખાસ કરીને કેવી ગંભીર અસર થતી હોય. તો સેકન્ડ હેન્ડ સ્મોકિંગ એટલે જ્યારે કોઈ પણ તમારી આજુબાજુનો વ્યક્તિ છે બીડી કે સિગરેટનું સ્મોકિંગ કરતો હોય અને એ જે એમાંથી ધુમાડા બહાર કાઢે અને એ જ્યારે એની બાજુમાં રહેલો કોઈ પણ બીજી વ્યક્તિ એના શ્વાસમાં ધુમાડા લે, એને સેકન્ડ હેન્ડ સ્મોકિંગ અથવા તો પેસિવ સ્મોકિંગ કહેવાય અથવા તો એન્વાયરોમેન્ટલ સ્મોકિંગ કહેવાય. મિત્રો, તમને જાણીને નવાઈ થશે કે સેકન્ડ હેન્ડ સ્મોકિંગ છે એટલે કે પેસિવ સ્મોકિંગ છે એના ગંભીર નુકસાન પણ ઓલમોસ્ટ સ્મોકિંગ કરતા હોય એના જેટલા જ ગંભીર નુકસાન થતા હોય. અને ખાસ કરીને જ્યારે કોઈ પણ ક્લોઝ સ્પેસ જેવી કે કોઈ પણ નાની રૂમ હોય કે કાર હોય એમાં સ્મોકિંગ કરતા હોય ત્યારે જે આ પ્રકારના સ્મોકિંગની અંદર ટોક્સિક કેમિકલ્સ હોય એનું કોન્સન્ટ્રેશન દસ ગણું વધી જતું હોય. એટલે જ્યારે ક્લોઝ સ્પેસમાં તમે સેકન્ડરી સ્મોકિંગ કરતા હો, સેકન્ડ હેન્ડ સ્મોકિંગ કરતા હો, ત્યારે નુકસાન થવાની શક્યતાઓ ખૂબ જ વધી જતી હોય અને ખાસ કરીને બાળકોમાં આની શક્યતાઓ વધુ થતી હોય. મિત્રો, સ્મોકિંગના ધુમાડાની અંદર નિયર બાય સાત હજાર ખરાબ એવા કેમિકલ આઈડેન્ટિફાઈ થયા છે કે જે માનવ શરીરને નુકસાન કરતા હોય. એની અંદર મેઇનલી જોઈએ તો સિત્તેર પ્રકારના એવા કેમિકલ છે જેમાં ખાસ કરીને હાઇડ્રોકાર્બન, નાઇટ્રોઝેમાઇન, હેવી મેટલ્સ આ પ્રકારના સિત્તેર કેમિકલ્સ છે કાર્સિનોજન હોય એટલે કે કેન્સર થવાની શક્યતાઓ વધારતા હોય. આ ઉપરાંત બીજું છે ટોક્સિક ગેસ, કાર્બન મોનોક્સાઇડ તથા હાઇડ્રોજન સાયનાઇડ જેવા પ્રકારના ગેસ હોય જે બ્લડની અંદર ઓક્સિજન કેરિંગ કેપેસિટી હોય એ ઓછી કરતા હોય. આ ઉપરાંત ફોર્માલ્ડીહાઇડ તથા એમોનિયા, એક્રોલિન જેવા લોકલી ઇરિટન્ટ કેમિકલ્સ હોય જે આપણી શ્વાસનળી તથા ફેફસાની સરફેસને ડેમેજ કરતા હોય. આ ઉપરાંત ટાર જેવા ફાઇન પાર્ટિકલ હોય જે ફેફસાની ડીપ કેવિટી સુધી એટલે કે આલ્વોલાઈ સુધી જતા હોય અને એના માઇક્રો છિદ્રો હોય એને બ્લોક કરતા હોય. હવે આપણે જોઈએ કે ખાસ કરીને બાળકોમાં શા માટે નુકસાન વધુ થતું હોય આ રીતના પેસિવ સ્મોકિંગનું. તો સૌથી પહેલું રીઝન છે બાળકો છે એનું શરીર છે ડેવલપિંગ ફેઝમાં હોય એટલે એમના ફેફસા, શ્વાસ નળીઓ તથા એમની ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિ છે જે મેચ્યોર ના થઈ હોય એના લીધે સ્મોકિંગનું ડેમેજ એને વધુ થતું હોય. આ ઉપરાંત બાળકોનો શ્વાસનો દર એટલે કે રેસ્પિરેટરી રેટ છે મોટા કરતા વધારે હોય એટલે નોર્મલી બાળકની અંદર એના પર કિલોગ્રામ વજન દીઠ છે મોટા કરતા વધુ શ્વાસની અંદર એ કાર્બન્સ લેતું હોય, ધુમાડું લેતું હોય, એના લીધે નુકસાન વધુ થતું હોય. આ ઉપરાંત ત્રીજું, બાળકની અંદર જે મોટાને ડિટોક્સિફિકેશનની જે સિસ્ટમ હોય એ પૂરી ડેવલપ ના થઈ હોય એટલે જે શ્વાસમાં ધુમાડામાં આવતા જે ટોક્સિન્સ છે એને બાળક છે ડિટોક્સિફિકેશન બરાબર ના કરી શકે. અને આપણે આ વિડીયોમાં એ જોઈએ કે કેવા પ્રકારના પ્રોબ્લેમ છે બાળકોમાં સેકન્ડરી સ્મોકિંગ એટલે કે સેકન્ડ હેન્ડ સ્મોકિંગથી થતા હોય. એની અંદર સૌથી પહેલું જોઈએ તો રેસ્પિરેટરી ઇન્ફેક્શન. એમાં ખાસ કરીને શરદી વારંવાર થવી, બ્રોન્કાઇટિસ થવું, ન્યુમોનિયા થવું તથા બીજા લોઅર રેસ્પિરેટરી ટ્રેક ઇન્ફેક્શન થવા એ કોમન જોવા મળતું હોય. બીજું અસ્થમા. જે બાળકને અસ્થમા એટલે કે શ્વાસ દમની તકલીફ હોય એમને અસ્થમા પ્રેસિપિટેટ થાય અને જે બાળકને અસ્થમા ના હોય એને ડેવલપ થવાના ચાન્સીસ પણ આ પ્રકારના સ્મોકિંગથી વધુ રહેતું હોય.
ત્રીજું નુકસાન છે ઓટાઇટિસ મીડિયા, એટલે કે મિડલ ઇયરની અંદર ઇન્ફેક્શન થતું હોય, એના લીધે કાનના પડદામાં કાણું પડી જવું જેવી તકલીફો પણ થતી હોય. ચોથી તકલીફ છે ક્રોનિક કફ એના વિઝિંગ, એટલે કે આપણે લાંબા સમયથી સૂકી ઉધરસ રહેવી અને સસણી આપણે ગુજરાતીમાં કહીએ અને વિઝિંગ કહેવાય, એ થવાની શક્યતાઓ વધુ રહેતી હોય. આ ઉપરાંત પાંચમું નુકસાન છે slow down growth of lungs, એટલે કે જે ફેફસાનો વિકાસ થતો હોય એને ધીમો પાડે. એના લીધે જ્યારે આ પ્રકારનું બાળક મોટું થાય ત્યારે એને શ્વસન તંત્રના લગતા રોગ છે વધુ થવાની શક્યતાઓ રહેતી હોય. અને છઠ્ઠું SIDS, S I D S, sudden infant death syndrome. જ્યારે નવજાત બાળકની અંદર આ પ્રકારનું સ્મોકિંગનો ધુમાડો જ્યારે એની અંદર બાળકની અંદર જતો હોય ત્યારે બાળકનું સડન ડેથ એટલે કે મૃત્યુ થવાની શક્યતાઓ રહેતી હોય, એને એસઆઈડીએસ સીડ્સ કહેવામાં આવતું હોય. આ ઉપરાંત સાતમો પ્રોબ્લેમ છે એલર્જીક રેસ્પિરેટરી પ્રોબ્લેમ, એટલે કે જે બાળકની અંદર આ રીતે સેકન્ડ હેન્ડ સ્મોક જતો હોય એની અંદર એમને રેસ્પિરેટરી એટલે કે શ્વસન તંત્રના એલર્જીને લગતા રોગ થવાની પણ શક્યતાઓ વધુ રહેતી હોય. તો મિત્રો, આ પ્રકારે સેકન્ડ હેન્ડ સ્મોકિંગ છે બાળકો માટે અને ઘરના ફેમિલી મેમ્બર માટે ખાસ નુકસાનકારક છે. તો કદાચ તમને પોતાની હેલ્થ વિશે એટલી કેર ના હોય તો પણ તમારા બાળકની કે ફેમિલી મેમ્બરના કેર સમજીને પણ તમારે સ્મોકિંગ છે બને ત્યાં સુધી નહીં કરવું જોઈએ અને ખાસ કરીને ઘરમાં કે કારમાં આવી ક્લોઝ સ્પેસમાં સ્મોકિંગ છે એ ક્યારેય નહીં કરવું જોઈએ.